ગુજરાત રાજ્યના રાજ્યપાલ અને ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતે ગુજરાત વિદ્યાપીઠના કુલપતિની નિમણૂક કરી છે. ગુજરાત વિદ્યાપીઠના સત્તરમાં કુલપતિ તરીકે ડોક્ટર હર્ષદ પટેલની નિમણૂક કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ડોક્ટર હર્ષદ પટેલ છેલ્લા પચીસ વર્ષથી શિક્ષણ ક્ષેત્રે સક્રિય યોગદાન આપી રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીના બીએડ, એમએડ અને ટીચર એલિજિબિલિટીના ટેસ્ટના અભ્યાસક્રમોની રચનામાં પણ ડોક્ટર હર્ષદ પટેલે મહત્વનું યોગદાન આપ્યું છે. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ board, Gujarat Council on Science and Technology જેવી સંસ્થાઓમાં પણ તેમણે તજજ્ઞ તરીકે નોંધપાત્ર યોગદાન આપ્યું છે. ખેડૂત પુત્ર એવા ડોક્ટર હર્ષદ પટેલ પૂજ્ય ગાંધીજીની એકસો ને પચાસમી જન્મજયંતિના વર્ષમાં બાપુ સ્કૂલ મેં અભિયાન અંતર્ગત રાજ્યના દોઢ લાખથી વધુ યુવાનોને પૂજ્ય ગાંધીજીના મહાવ્રતો સાથે જોડ્યા હતા. પસંદગી સમિતિએ મોકલેલા ત્રણ નામોમાંથી કુલાધિપતિ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ તરીકે ડોક્ટર હર્ષદ પટેલની પસંદગી કરી છે.